દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ મારો કાકો કોમ કરાય કરાય મહી નખાવે છે, પણ શિખર કાલે કીધું તું મેં તો આવું પહેણાવન કરો કાકા, બાવીએ પહોંચ્યો છું, પણ માનતો જ નહીં, માનતો જ નહીં. શું કરવાનું મારે? મારી માં હોત ને તો તાર ગોળી પૈણી ગયો હોત, એ પણ મરી જઈ, લાકડોમ જઈ. ગામમાં બધા ભાઈબંધો પૈણવા માંડ્યા, ખાલી હું જ એકલો જ રહી ગયો. બધા ભેગું ભણતા ને એ બધા પૈણી ગયા. શિખર મારો મેળ ચમ પડતો નહીં? કોક કરવું પડશે, કોક એવું કરું ને તે કાકો રાતે રાત પૈણાઈ દે, તાણા જ મેળ આવશે.
ઓહો હો હો, લાલા,
ઓ
મુરત ગઢાય છે ને તમે લાલ પીળા થઈ ગયા હો.
કાકા, ચો મુહૂર્ત કઢાવ્યું છે હજુ? અમે પૈણશું,
તે અમે તો ના પાય કે નહીં પહેણો તમે, તે ખબર છે કોણ પહેણા કોણ નહીં પહેણતું. એ
હજુ મુહૂર્ત કઢાયું નહીં, કોઈ મુહૂર્ત કઢાયું. રીત એવી જ ચરહન તે આલી દઉં, પણ મારથી મોટા ને એટલે મર્યાદામાં રહેવું પડે.
એ આમ જોજે, માછાઈને પહેણા આવ્યો,
તો પૈણાવા અમારે મારા કાકો પૈણાવશે અમને.
આટલો જ રસ ભર્યો કે બોલાતું નહીં અડધું તો મને.
તે આખો ભર દેવો તો પાળ આવે.
એ તો કારો રસ પટી ગયો, નકા ભગત રસના બાટલે બાટલા ખાલી કરે, ખબર નહીં હજુ તો.
અમારે તો રસ રાખવો જ નહીં, તમે પીજો.
તાવ રાખ્યો
હા, ખાલી મગને શીરો જ બનાવો છે.
બરાબર, તમે મગ શીરો ખાઈને જ પડી રહેવાનો કયો. તું યા પહેરવાન કર, નકર તાર હોય ને પેલો કાકો તને કદી બૈરા ભેગો થવા જ નહીં દે.
આ વખત મારો મેળ પડી જાય એવો લાગે છે.
અને તું વાત કરી શીરા મગની, એ જે ચોક બારમું હોય ને બારમું ઈ કણ શીરો મગવાય, લગ્નમાં ના હોય.
એવું કોઈ ના હોય. કોને કીધું બારમામાં જ હોય?
યા તો જાણતો નતો કોઈ તો એ પહેરી ગયો બંકો, તને ખબર નહીં, તમે એમને પડી રહ્યા.
એ તો અમારે વારો આવી ગયા ભેગો જ છે.
આમ ઉપર જઈને વાળો હતા તમારે.
એ તો કાકા અત્યારે બોલવું એટલું બોલો, એ તો ગોરો ચરણ તાણા તમને ખબર પડશે કે ના પૈણ્યો.
તમે હો ને તે મંજીવાની યારી બી ટોકરી ઓમાં વગાડે લબડી રહ્યા ને, એ ત્યાં તમે લબડી જ રહેવાના હો.
એ તો જોઈએ છીએ કોણ લબરી રહે કોણ પૈણા છે.
એ આમ જો પાછા વાત કહું, અમને મરી ગઈ. સાચું કહું, સાચું કહું.
તો એના મરી ગયા, એવું પૈણા ભેગો જ છું હું.
તાર કાકા કે ચોકથી લઈ આવે કે ડોશી બોશી પાર આવે.
ડોશી નહીં લાવવાની, કમ્પ્લીટ હગું કરીને જ મેલ્યું, ખાલી ગોરજ ચરવા બાકી છે.
તાર મન તો લાગતું જ નહીં કે તમે હગું કરે તો કે
તું જાની યાર અત્યારે.
તાર આયા પૈણા ગધેડા પર બેસી મરઘો કર તારું.
મારા કાકો હાથી પર વરઘોડું કાઢવા ગયા ના ગધેડા ઉપર કે કાકાને જઈને કોક કેવું પડશે.
સગન
બોલો ભાઈ મગન.
વિવાહ તો હાલ તો જબરજસ્ત ડીજે જોન તો વાઘ વાઘ કરી છે.
હા, તારી સાચી છે. ચોકણ જવું એ ખબર પડતી નહીં કે.
તાર રાતે ઊંઘવાઈ દેતા નહીં, ઊંઘ્યા નેટ નેટ ઊંઘાવે હે ઢીજામ ઢીસ ચાલુ થઈ જાય.
હા, ઈમો ઈમો તો આ ઘરનું ખાવું એ ભાવતું નહીં. આ કેટલા દાડા એ લગનનું ખા ખા કરીએ છીએ.
એમ તો યાર ખામ તો આમ તો જતો નહીં, જવાન થાય ને તો ડાયરેક્ટ ખવાનો ચાલુ.
બહાનો.
એ ભાવ કરવું પડે કે વ્યવહારમાં તો હા ભાવ.
એટલે જ તાન હું તો ઘરનું જ ખાઉં છું, વિવાહમાં તો જવાનું જ નહીં. જે તાણા ચલો કરવો પડે જીએ નહીં કે ચલો કરીએ નહીં.
હા તારી આચી મગર ચલો 50નો ચોલો કરવાનો, 150નો ખાઈ જવાનું પાછું. શું કેવું?
અને 150 નો તો ખાય કો નાક ભાવ.
હા રસ્તો જો ઠોકતો નહીં પાવ.
રસમાં રસમાં હવે ઉનાળાનો રસ ખાઈએ ને તો પણ તો ડાયરેક્ટ ઉપર જતા રહીએ.
વાહ અને મગન
જો કા
હા પેલો સરપંચ નો પેલો શું કહેવાય નાદોન વળ્યો છે આ મગા.
લાલ લ્યો તા લાલ પીળા થઈ રહી કે હાલ પૈણી જાવ, હાલ પૈણી જાવ.
હજી થોડ
પણ એને રન પેલો સગન સરપંચે કીધું હોય ને કે ના હાથી ઉપર વડઘોડું કાઢવાનું હોય અને કાઢે એવો સાયરો બોડાર પણ ના હોય ને તો આપણે એ કોઈ કલેશ કરીએ.
ના હોય તો ખબર હે આ પેલા હાથી પાછળ રહીએ બરાબર બે ટોકણીઓ કરીએ હો કુદાડીએ ને પણ થવા દેવા જ નહીં વિવાહ.
ઓવા અને વિવાહ વિવાહ પણ હાલ તો એવું ચડાવીએ ને તે રિહાઈ ના હોય તો નાહી જાય એવું
બસ રાગે બોલ. આ પેલો વળ્યો જો હેડ તો ચડાવીએ.
બરાબર નો ચડાવીએ ના હોય ને તો મારી જોડે એક આઈડિયા, એ આઈડિયા કરું ને ત્યાં હમણાં હાલ રિહાઈ જતો રહે.
આવ્યો ના
ચાલા
હો કાકા,
આ મગાય આ મગાય
હો ગયો ખેતરમાં જવું પડે કે
શેતામાં જ જઈ આખું, શેતામાં જ જો કાકા કવાયા. મને લાગતું કે તાર કાકો હવે લગ્ન કરે, શેતી કરી કરીને પટાઈ દે તને. હા તને ખબર લાલા કે તું નાનો હતો ને એટલે રમકડો લેવા રહ્યા હતો, એમાં ને એમાં બે દાડા ખાતો ના, ખબર હે ને?
જબરજસ્ત રહ્યા તો. ઓહો ઓહો,
પછી તાર કાકો ચા ફટલા ના લઈ આલતા તે ના હોય ને તો વખત તો એક આઈડિયા ને હેરો કરીને તો ખરેખર પૈણી જ હતું.
લઈ આવતા. ચી આઈડિયા?
પણ એનું જ છે ને કે
પહેરવાનું પહેરવાનું
પણ ઉભો રહેજો, ચોખવટ કરું હું. ડોશી કેવી હે તારી આમ?
ડોશી નહીં, વહુ કયો વહુ.
એ તારી ડોશી અમારે તો ક્યાંય પડો કેવું બાયડી કેવી છે
બાયરી તો હારી છે.
આમ જોઈએ તો તું?
ના જોઈ નહીં.
હા તો તાન ચોથી હારી હોય લે
ચમ મારા કાકાએ જોઈએ કોઈ જેવી તેવી નહીં જોઈ હોય.
હા તે મેં કહું લાલા ફોટો બતાવજે તાર બાયડીનો.
હા, હજુ મિસ ફોટો જોયો નહીં, તમે ચોય બતાવું.
ઓ અધરામ ખૂટ્યું બધું.
આ તો મારા કાકાએ ગમાડી છે ને તે બરોબર છે.
ઓહો પછી ઘરે ડોશી હોય તો શું કરવાનું?
નહીં ડોશી મારા માપની જ છે એમ કહેતા હતા.
વાત કરી આમ ફોન બોન આવે.
ફોન તો આવે ને,
પણ એની રે ભાઈ
અરે સગન તું કઈ આમ ઠંઠા જેવો ઉભો રહી, આમ હું ચેટલો બોલે પેલા તું થોડો ચડાય.
બોલ. તે પણ તું પેલા સમજાવતો તો તારા બાના સાઈડમાં હું સમજાવતો. લાલા તારા પહેરવાનું જ છે ને,
પહેરવાનું તો સજ કદાણ.
થોડા બે શબ્દો મુકાવ ને એ કરે ને 100% પહેણી જઈએ તું.
હા, સાચું કયો?
તાણ મારી વાત જોન હા કાકા
મને મને કીધું તું ને તો હાથ પૈણ હતો નક મારતો છૂટા ઉપર આવી ગયું તું બધું, ડોહો ફળી ગયો તમારે.
હા, આઈડિયા આઈડિયા લીકું. અરે
ઓહો અને આ કેન એટલું થઈ તું કરવાનું જ ખાલી ફાઇનલ થઈ ગયું.
કશો વાંધો નહીં.
ના હોય ને તારા કાકા પર એક મૂઠ નાખું હું પેલા.
મરી જાવ, મરી નાખવા એકું તમાર.
અલે મારી વાત તો અભર, પેલા મૂઠ નાખું ને ત્રણ દાડામાં તું પૈણી જઈએ અને હું કહું ને એટલું કરવાનું થાય.
તમે આ મૂઠ નાખવાની કીધી નહીં, મૂઠ નાખી અને મારા કાકો પૈણી ગયો તો શું કરવાનું?
હા પૈણા તારો કાકો એ તો મૂઠ એવી આવે ને તું જ પૈણે તો તારા કાકા ઉપર તો અસર થશે ખાલી.
બાયડી આવતા આવતા મારી માં આવી જાય તો મારે તો શું કરવાનું?
મકાન કહી દેજો આના.
સાચી વાત છે. આજે કે છે ને સગન કમ્પ્લીટ થઈ જાય.
તમે આ મૂઠ બૂઠની વાત જવા દો, નહીં જ મારા કાકો મરી જાય તો મૂઠ નાખો ચોક.
એ મારતા હોય તો બધા અત્યારે તો આ સગન બધા મૂઠ નાખીને પટાઈ દે.
આ તો મને ખબર છે આ મૂઠવાની વાત તો. તમે યાર ચરાવવાની વાત કરશો ને એડવાન્સ કરજો.
તારે તો એના નામમાં તો પછી આ કરવું પડે, કાવતરું કરવું પડે. તાર
કાવતરો કરીને નહીં મારા પૈણવું, એમના પૈણાવશીએ તો.
કોઈને રાવ અઢો અમારે કેટલા ટકા
આમ તો એટલું કર્યું જ ને તો બૈરો ભેગો થતો.
ચેવતા મૂઠ નાખી,
મૂઠ તો આ સગન જોરદાર નાખે.
એ ના કહેવાનું એ બધું
ચેવતા નાખો.
તો તાર તો જઈને નાખી તો પછી પૈણી જ.
તા
ના, આ આઈડિયા રહેવા દો, આ આઈડિયા મને નહીં ગમ્યો. કોઈક બીજો આઈડિયા વાત કયો.
સગન આ બાજુ આવતો, ચાલ આ સાઈડે બીજો આઈડિયા છે બોલ.
રવા દેતા.
ચિયો?
કરે
ઓહો, હારો સેટ કર્યો, પણ મારાથી થાય હોય ને તો જ કર્યો.
ફરી ના જતો ભાઈઓ. કમ્પ્લીટ. આ જો એટલું કરે ને કાલ સવારે તો આવી વો કંકો ના ઘરા ઘરે મંડપ ગલાઈ ગયું
કંકુ ના કશો વાંધો નહીં, કયો તા
આપણો.
પેલો મંડપ ના ગલાય કોઈ ટટકી જાય એવું.
ના બે કા આપણો ગામનો ટોકો નહીં,
ઓહો ના કર.
સન.
એના પર જો ઉપર ચડી જા, ગમે તેટલો આવે ને આખું ગામ ઉતારવા તો ઉતરતો ના.
હા હા,
તારો કાકો અહીં કગરન તો એ કગરવા દેજે. અને પછી કહેજે જાવડી કે કાકા ઉતરું પણ એક શરત. શું કે
ઉતરું પણ એક શરત.
પેલું વરત લઈ લે, મોન વરત.
ના કે તાર કાકો કોક થયો તો મને તાત્કાલિક લગ્ન કરાવો ને તો જ ઉતરું, નક ના ઉતરું.
હા, પૈણાવો તો ઉતરું, નક ના ઉતરું.
તા કામ થઈ જાય બોલ.
કશો વાંધો નહીં, ચડી જાવ. પણ મારા કાકાને તમે ઘેર જઈને કયો તાણા આવશે, નક ચેવતા ખબર પડશે.
અત્યારે હાલ જઈને ડાયરેક્ટ તાર કાકા જોડી જ જાઉં અને કહો હવારાનો ચડી જશે તમારે લાલ લેવો. અને તમારા તાર કાકા તો તારા વગર તારા નાખ પાવું
વાત સાચી. કોમ કોણ કરે?
આપણને દયા આવી એટલે આ તને કીધું ભાઈ હો.
કશો વાંધો નહીં, તમે જઈને કહેજો, હું ચડી જાઉં છું.
કરે તો ખરે ને આ કામ.
હા, હાલ જ ના ઉતરું,
ઉતરતો નહીં
ઓહો આ મોટું બુટું તું ચોઈ લાવ્યો તો,
તમે કયો ખાલી જઈને.
લાતો ને ખાલી
પણ તારો આઈડિયા ના છે. જોઈ મારો આઈડિયા
જો ચડાયો ને મગન પેલો એનો રહ્યો સરપંચ આ આવશે આપણો દોડતો દોડતો ઉતરશે જ નહીં.
એ કાળિયાને જોડી જઈને હવે હું થોડે ચાવીએ મળી લઉં.
લાલ્યો હવાળોનો જ્યો છે પણ હજી હવારોનો નાસ્તો નહીં કરવા આવ્યો. એની માં હોત ને તો કઈની 9 વાગે નાસ્તો લઈને જઈ હોય, પણ એના માથા હોય ગયો છે. આ કાળિયો બૂટ એમને કાળિયો બૂટ નહીં કહેતો, આ તો ખાલી લાડકવા વસ્તીના મેણોથી લાલ્યો ન પડે, નકા કાળિયો રહ્યો ને બુટ્ટી જેવો પેદા થયો છે. અમારે રોજ જોડો ખાય છે.
ઓહો,
એટલે હું પકા તો સંડાસ નો રસ્તો કાઢી આલ્યો છે.
ના આ તો હતું ખબર હે, તું ઉતાવળ હતો એટલો હાથ વચ્ચે પડ્યો હતો.
તો પછી એટલે
બોલો, બહાર નતો જો અઠવાડિયાથી હું
અલ્યા બહાર જોવો તો તેલ લેવા જ્યું, ઓય નહીં કોઈ ડોહાઈને રસ્તા કાઢી લ્યા.
તે કોઈ આવતું નહીં આવું. હું કહું છું ખબર હે?
કાલ ઉઠીને મોઢું બંધવાનું થશે તો ડોકલું લઈને આવી લ્યા.
ના, હું કહું છું તને તાર મોહનતા ખરાબ કહેજો.
અરે મોહનથાળ જો તેલ લેવા તો ડોકલું લઈને ચમ એમ કે મને ખાલી
આખું મેં દબાય એમાં.
આગું નહીં આયો ને એ આયો નકર પછી બખાડો થશે. હવે
ઓહો હો હો, સરપંચ રસ્તો બંધ કરી દો, ના હોય તો કરી દો પારા બંધ.
બંધ કરી દો. અરે પણ સંડાસ જવાનો નહીં રસ્તો.
ના હોય તો લાવ જેસીબી પારા કોદાઈ દે પારા ખાડા માડા ગમો તો યાર ખેડવું રાખ્યું નહીં રસ્તો એ.
તમને ગોમમાં રસ્તા જ નહીં ગોમમાં.
તાન ચોકન છીએ કઈ
ચોથાઈને મરીને આવ્યો લે તું, ચોથાઈને મરીને આવ્યો.
તોય મળી નહીં આવ્યો, ખાઈને આવ્યો હાલ.
હા પછી કે ગોમમાં રસ્તો નહીં, આ એમને બધો ફરતો હશે લે, રસ્તો નહીં તે.
પેલો રોડ જોયો છે? પેલો રોડ ગટર બધું પાણી બહાર આવે છે. તાન
એ ના આવે તો હોદ્યાય પછી
મારા ભૂ સરપંચ હોય ને તો એક કયા 2 મિનિટમાં થઈ ગયું હોય. એ બધું અચ્છો નહીં તો ફરાંગ ગમમાં લાલ્યો એનું હતો તો બાવી પહોંચ્યો
કેટલો પહોંચ્યો?
બાવી.
એટલે તારે હું જોવાનું લે, મારો છોકરો કુંવારો હતો.
એક વાત કહું, મારા બાદશાહ રે પહેના આવ્યો હું,
એટલે તું તો રિસેટ બળતો શીખવાશો.
કોઈ જાણતું નતું ને તો એ બારે બાર પહેરાવી દીધો.
હું જોઉં છું પેલા તારા ત્રણ ગાંઠે છે ને તે ચેઈ પહેણાવી છે. આ લાલ્યો ગોળો નહીં, પેલા એના ઉપર ગોળું કાઢવાનું છે.
એમાં બેનું સરખું થઈ ગયું, ફાઇનલ કમ્પ્લીટ. ગો ધોણાઈ ખાઈ લીધા ભગતે તો
એટલે હકું થઈ ગયું એટલે તું નવરો થઈ ગયો એમ?
પહેના એટલે નવરો.
આ ખર્ચા જવું ચાલુ થયા એમ કે ખર્ચા ના. લાલ્યા તો મોટા હાથી ઉપર વાળું ગોળું કાઢ્યો નહીં, બગ્યો લાવવાની
તે ખબર છે પાડા પર કાઢવાના તમે
ખાઈ ખાઈને રેદું વધાર્યું છે ફરીથી ના ડોકલું લઈને હોય તે નીકળો. આ નીકળ્યો નીકળ્યો
ન કહું કદે હો એટલે
ઓય મોઢો ગાલવાનો છે.
હાલ ગાળો કદે કોણ ના પારે.
રિસેત બળી છે ભાઈ, રિસેત બળી છે લ્યા.
હું તો કદી બળતો જ નહીં.
પરણાઈશું તું પરણાય
હું તો પહેરાયો ને એટલે આખું ગામ જોતું થઈ જાય, ખબર નહીં હજુ તો. તઈને તો બગ્યું આવશે, જો જોઈ લેજો ખાલી.
અમાર લાલ્યો પણ છે. અરે મોટા હાથી ઉપર જોન લઈને જવું હવે ખબર નહીં.
એ તો ખબર છે કે જરૂર જવાનું છે અમાર ઘોડા મેં.
હેલિકોપ્ટરમાં પરણાવતું છો. હા કા હેલિકોપ્ટર
અત્યારે બલૂરમાં બે હોય રહ્યો તમારે લાલ લેવ.
વાહ,
તો આયેલા તમે પાછા ગોમની લુખવાડે છો, બધી ગોમની લુખવાડે છો.
ગામમાં યા તો યા તે
જો તો પેલી ચાટો પડ્યા રોટલા એની કોણ ના હોય તો
એ પેલો
એ ઓય માપમાં બહુ રાખો, આવું બધું નહીં ચાલુ કે આવું.
અમન બોલવા દે હો.
બોલો કે આગળ આવો, આગળ આવો, બોલો બોલો.
મગન બોલ, મગન બોલ.
આમાં
એટલે પોણે ટંકી નું થયું હોય એટલે લાલે હવારાનો બે હાથ દીધો ઉપર, એ ટંકી ઉપર.
તો કર લે.
વાયરો ખાય
એ ગમે તે લાલ્યો ના કરતો હોય, વાયરો ખાતો હોય કે તો પતંગે ચડાવાયો છે. તારો કેટલા ટકા કે
પડશે ને તો તારો ભા મરી જશે. ઈકર ના ઈકર.
એટલે કેવા આવ્યો તું? સગનલાલ હું કઉ છું, હાથ ચુકલો મારો લાલ્યો ઉપર ચડી ગયો ટોકી ઉપર.
હું ના આવતા અમે જુઠ્ઠું બોલીએ છીએ.
સાચી જ વાત જ છે.
તમારો મોઢો જોઈને તો સાચી વાત લાગતી નહીં, પણ જોઈ આવું વળી.
જોયા જોયા અને રોતો તો બૂમ પાડતો તો આનું કે ખબર પૈણવું છે પૈણવું છે, અને કણી પડશે ને ઉપર તો પૈણી જશે.
ના ના, સાચી વાત છે સરપંચ.
એટલે ના તો તમે બધા ગોમવાળા ભેળા થઈ ને ના તો પૈણી આવો લ્યા, મારી જરૂર નહીં.
તે સગન તમે બોલતા આવડતું ને સરપંચ લાવ 5 લાખ રૂપિયા કાલ સવારે બાયડી સીધી.
હું એટલે ઓ થપ્પો હોય તો લે હું પૈણાઈ ના દો પેલો. આ તમારો મોઢો ને પાછો તને થપ્પો આલું લ્યા.
તમે કે પૈણાઈ દો પૈણાઈ દો, એ તારો વસ્તાર છે, એ જે કરવું
તાણ
હે
ને એ તું કરજે.
એક ખાલી એક સન તોય પહેરાતા નહીં.
વધારાનું મગજ મારી.
આ અમારે તમે પહેરા દીધા, હું વાત કરો.
સગનલાલ, મારે તારી નહીં તો આયા 2 મહિના તો મુરત ભેગું હો.
આ સરપંચ પણ આબરૂ કાઢી ગોમની આબરૂ.
એ તો હું જોઉં છું કે ગોમમાં ચિયો બંકો ઢોલ વગાડે છે, એ તો આ બંકો જ વગાડશે ઢોલ.
પેલો તો બંકા છોકરાનો જ લાગશે ઢોલ, ખબર નહીં તમને. બે બૂમે બૂમ પડતી છે.
પેલો દૂધણીઓ નહીં લાયકી રવા દે, આ બધી ફાળે નહીં તો આ સરપંચ હોય ને તો જ વિવો થાય, બાકી તમારો કોમ નહીં.
દૂધ નહીં તો આવો ને આવા મોટા મોટા ફિકર નહીં આવતો ડીજે એવું લાવવાનું હોય.
બરોબર છે. આ હવાર
તું આવે ને લાવી લાવી એવું લાવવાનું છે.
કે બળધ્યા લાવી ના કહેવાય, લાઈવ કહેવાય.
લાવી લાવી એવું લાવવાનું છે મારે. તાન બુકિંગ કરાવી દીધું, પટના તો ઓર્ડર આપી દીધો.
એક વાત કહું ભગત, તમે હવારે હું જોડો ખબર છે તો કણ છે ડોકલું આ ભરીને હેડી નીકળે એવી વાત છે.
હા, તો એ તો વાત તો કુદરતી છે, જવું પડે. તમે જતા રાતમાં 12 વાગે જોશો ને.
એ બરોબર છે, પણ હું કઉ છું આ નીકળ્યો ને નીકળ્યો, બાકી વિવો એક બાજુ રહ્યો ના આ રસ્તો એક બાજુ રહ્યો. કીધું તે બધી તો વાતો પછી કરીશું. પેલો મારા લાલ્યાને જોઈ આવો પછી.
સરપંચ આખો મને એક મિનિટ રોકાયું નહીં.
હેડ વગર, હેડ વગર, એના કોમમાં ધરમમાં કોમનો ઢીલ નહીં મેલવાની. જવા દે મને.